Aadivasi વિસ્તારમાં વિકાસ એટલો બધો પહોંચી ગયો છે કે હવે આ વિકાસના કારણે લોકોને જોડીમાં લઈ જવા પડે છે. આવા વિડીયો તો અનેક વખત તમે પણ જોયા હશે, જે સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. અગાઉ અહીંયા રોડના અભાવે એક દર્દીનું હોસ્પિટલ ન પહોંચતા રસ્તામાં મોત થયું હતું અને હજી પણ પરિસ્થિતિ અહીંયા ઠેરને ઠેર છે. પરંતુ તેનાથી ત્યાંના ધારાસભ્ય, સાંસદ કે સરકારને શું ફરક પડે છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં ઘર ઘર સુધી વિકાસ પહોંચ્યો છે તેવો દાવો કરવામાં આવે છે, પણ આ વાતો અને દાવાઓ ગમે એ થાય, જો તમારા ઘર સુધી વિકાસ તો છોડો, પણ જો રસ્તો પણ નથી પહોંચ્યો તો હવે તેની ફરિયાદ તમે કોને કરશો? આવી પરિસ્થિતિ છે આદિવાસી વિસ્તારની. અનેકવાર રસ્તાઓના અભાવે દર્દી સમયસર દવાખાને નથી પહોંચી શકતા, કારણ કે road નથી, એમ્બ્યુલન્સ કેવી રીતે આવશે? એટલે જોડી બનાવીને ગામના 5-10 લોકોને ભેગા કરીને road સુધી લઈ જવા પડે છે. આવા અનેક કિસ્સાઓ સામે આવતા રહે છે. અગાઉ છોટાઉદેપુરમાં તુરખેડાની મહિલાને જોડીમાં ઉચકીને લઈ જવામાં આવી હતી, ત્યારે રસ્તામાં પ્રસૂતિ થઈ ગઈ, જેના ડરના કારણે બાળકને જન્મ આપ્યા બાદ મહિલાનું મોત નીપજ્યું હતું. છોટાઉદેપુરમાં અવારનવાર આવા વિડીયો સામે આવે છે, જેને લઈને અગાઉ ભાજપના ધારાસભ્ય પણ ભડક્યા હતા અને તેમણે જાહેર મંચ પરથી કહ્યું હતું કે જોડીમાં લઈ જવાતા વિડીયો બનાવવાની હોડ જામી છે. 108 આવે તો એક બે ખેતર ચાલીને પણ જવું પડે. ધારાસભ્યએ જે દાવો કર્યો હતો તેના જવાબમાં આજે છોટાઉદેપુરના સ્થાનિકોએ જવાબ આપ્યો છે. જ્યારે જોડીમાં દર્દીને લઈને road સુધી પહોંચ્યા ત્યારે 2-3 ખેતર નહીં પરંતુ 3 કિલોમીટર સુધી કાદવ કીચડવાળા road ઉપર ચાલીને દર્દીને 108 સુધી પહોંચાડવામાં આવે છે.
Hello. Hello. Hello.
મિત્રો, આજે અમે ભૂંડમારિયાથી કોટબી ગામમાં 3 કિલોમીટર ચાલીને આ પ્રસૂતાને 3 કિલોમીટર ઉઠાવીને અમે લાવ્યા છીએ. હવે 108 આવશે પછી તમને બતાવીશું. રાજેન્દ્ર રાઠવા એમ કહે છે કે 2-3 ખેતરો ચાલીને તો લાવે ને, 2-3 નહીં 3 કિલોમીટર ચાલે છે અને 108માં એને મૂકીએ ને ત્યાં સુધીનો પણ તમને આ વિડીયો બતાવીશું. 108 આવી છે અને પ્રસૂતાને આપણે 108માં એને મૂકતા એમને તમને આ વિડીયો બતાવીએ છીએ. જો હવે સરકારને એમ લાગતો હોય કે આ વિસ્તાર વિકાસથી વંચિત છે, તો હવે આ વિસ્તાર ઉપર થોડું ઘણું ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા પણ ધ્યાન આપે અને આ વિસ્તારમાં જે જે પ્રાથમિક સુવિધાઓની આ વિસ્તારના લોકોને જે જરૂર છે એ પ્રાથમિક સુવિધા તમે પ્રોવાઈડ કરો આ વિસ્તારના લોકોને.
મુંડમારિયા ગામે પ્રસૂતાને પીડા પડતા તારીખ 13/13/7/2025ના રોજ પ્રસૂતાને પીડા પડતા અમારા ગામમાં રસ્તાના ઠેકાણા હોવાથી આજે કોટબી ગામમાં 3 કિલોમીટર જેટલો અમે ચાલીને આવ્યા છે. તો સરકારશ્રીને આ એટલું નિવેદન છે કે અમારા રસ્તા સારા કરી આપે તેવી અમારે સરકારશ્રીને માંગ છે.
છોટાઉદેપુરના ભૂંડમારિયા ગામની એક પ્રસૂતા મહિલાને જીવના જોખમે ઝોળીમાં ઉચકીને સારવાર માટે લઈ જવામાં આવે છે. ગામથી આશરે 4 કિલોમીટર દૂર આવેલા કોટુબી સુધી પહોંચાડવા માટે ગ્રામજનોએ મહિલાને કાદવ કીચડવાળા રસ્તાઓ, કોતરો અને જણાવ પાર કરીને 108 એમ્બ્યુલન્સ સુધી પહોંચાડી હતી. ગામમાં રસ્તાનો અભાવ હોવાથી 108 અહીંયા આવી શકે તેમ ન હોવાથી 108ને ફોન કરીને 4 કિલોમીટર દૂર આવેલા રસ્તા પાસે બોલાવવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લામાં પ્રસૂતા મહિલાને અથવા કોઈ બીમાર વ્યક્તિને હોસ્પિટલ લઈ જવા માટે રસ્તાના અભાવે ઝોળીમાં ઉચકીને લઈ જવામાં આવે છે. અવારનવાર આવા કિસ્સાઓ સામે આવે છે. જો ગુજરાતમાં રસ્તાના અભાવે લોકોની આવી હાલત થતી હોય તો સરકાર, ત્યાંના ધારાસભ્ય, ત્યાંના સાંસદ સભ્યને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. જો આપણે વિશ્વગુરુ હોવાની વાત કરતા હોઈએ અને એક road ન બનાવી શકતા હોઈએ તો પછી ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, શરમ આવવી જોઈએ. આ સ્ટોરી અંગે તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. આ પ્રકારના સમાચાર જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.